તો hey guys, good morning, welcome to our new vlog. જય સોમનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. આજે ફાઇનલી લાડવા બનાવ્યા છે ગણપતિ દાદાને ધરવા માટે. દાદાનો ફેવરેટ ખોરાક છે જેમ હે મોદક. હા, તને શું ભાવે હતું? હા, મને ઢોસા અને લાડવા ગણપતિ બાપા. તો ગણપતિ બાપાને લાડવા જો મમ્મી હાલમાં ધરી રહ્યા છે, તો કાંઈ બોલાય નહીં, આપણે ચૂપચાપ ખાવા બેસી જવાય. ચાલો તો હું જમી લઉં એટલે મમ્મી લાડવા ધરી લે. લે ધરાઈ ગયા, <laughs> વાર લાગે તો. હા, લાડવા મને ભાવતા નથી એટલે હું શેષ ચાખીશ પ્રસાદી રૂપે. બાકી ભાખરી, ચા, મરચા. મમ્મી હજી લીલા મરચા હતા ને ગઈકાલે,
લીલા નથી.
મેથિયા. હા, એમ ભૂલી નહીં જતો, છોકરો ભૂખો રહી જાય. તો આપી દે મને. હે તાંસ બટા, લેસન કરે છો? હે થઈ ગયું કે બાકી છે?
બાકી છે મને.
એક લાઈન બાકી છે, લખી નાખ. ઓકે, છોકરાઓ અહીંયા ગણપતિનો માંડવો છે ને ત્યાં લેસન કરે છે બધા.
અમારી ઘરે ગણપતિ છે.
તમારે ઘરે છે? તું જોઈએ એવું નવિયાન ઘરે ગણપતિ?
નહીં, આપણે ઘરે જાતો ને ઘાસની ન્યા, ઘાસની ન્યાય છે, જોઈ આવો.
હા, તું લેસન કરી લે પછી મને બધી જગ્યાએ બતાવજે. અત્યારે અહીંયા બતાય તો 2 મિનિટ, અહીંયાના ગણપતિ બતાય મને. અરે વાહ,
ચોકલેટ બધી પડી છે, એક ઘરે પડી છે.
ચોકલેટ બધી કોણ ખાધી?
મમ્મી બનાવે.
તમે બધા ખાઈ લીધી?
હા, મેં નહીં ખાધી.
સારું. હા, જો ગણપતિ બાપા. અને
કાકા, અરે ખાધી જ નથી.
હા, ઓકે, એણે નથી ખાધી. મસ્ત ડેકોરેશન કર્યું.
લાઈટ થાય છે, લાઈટ. આયા નથી કરતો.
કેમ ન્યા નથી કરતો ભાઈ?
જાય કે આયા આવું ટેરિસ કે
હા, નો કરવાનો હોય ન્યા, એટલે
મેં લીધું. આમ જો,
તે દોરી લીધું. તારું કામ મને ગમ્યું. લે,
આવું કઈ લીટોડા લખે.
એ તારે આવી સ્લેટ જોતી છે હેતાંશ? આવી
આવી નહીં હાલે, તૂટી જાય છે.
હે માર પાસે છે, આપું?
હા,
હાલ ઘરે આવવું પડે.
પેન નહીં લાવતો, પેન માર પણ બે છે.
ઘરે આવવું પડે.
હે હું તારે હાટો લાવ્યો છું. ક્યાંથી લાવ્યો ખબર? હું ખબર ફરવા ગયો તો ત્યાંથી.
બતાવો એક પેન્સિલ.
બતાય તો.
પપ્પા, કાકા જો તમને કાકા લે જા પિંક.
એક. અરે વાહ, હા
આ કેશ પેન લાગે એટલી નાની છે. સેમ સેમ છે.
તાર જેવી જ છે કાંઈ.
હાલ મૂકી દે. જો કાકા, ખાઈ લેતા જ વસ્તુ એમાં આમાં માર માર જેવું દોરજે હાલ.
હા, હું મને દાળ ભાત ભાવે એમ.
મને દાળ ભાત બહુ ભાવે.
હેતાંશ બાંધે છે એમ કરે છે.
આમ જો એમ
અને હેતાંશ હાટુ હું આ પાટી લાવ્યો હતો, તો ચાલો એને આપી દઉં. તો
નવ્યાભાઈ હતી ને
આ પાછળ રહ્યું જોઈએ એવું.
બટા હું જ્યાં ગયો ને મોટા મોટા અહીંયા હાલ તો ખરા, એટલે તને અંદર અંદર ખોલીને મને બતાય પેલા. જુઓ નવ્યા પાસે છે ને ઈ જ છે આ. હે એમ મને નહોત ખબર નવ્યા પાસે, મને એમ કે શેરીમાં તને એકને હું લઈ દઉં.
મને કેમ આપી
જો એ ડસ્ટર છે નવ્યા પાસે એવું હે.
ખબર નહીં મને.
અને આમાં ચોક આવે અને આ કેચ પેન છે, ચોકથી આ લીલામ લખવાનું.
આવી તો મારે કંપાસમાં પડી બતાડું.
બતાડ તો.
હાલતી નથી એ ફોન.
પણ એ હાલતી હોય ને એવી લાવવાની.
હા સેમ છે લે.
આમાં એ ઓલું ખુલેલાનું લાવી.
અચ્છા હા લે તો મોટી લખતો એમાં.
આ મોટી નવી અને તૂટી ગઈ તારક નવે.
પેલો હું લખીશ?
હેતાંશ નો એચ,
હા ઘટ્ટી હાલે નવી
એટલી ઘાટી હાલે.
હેતાંશ નો એચ.
છે.
અમને પાર્ટી છે મોટી.
રમજે હો હવે. ચાલો અમે ઓફિસે જ આવી છે. આવજે.
ચોક થી આ બાજુ લખવાનું લઈ.
ચોકથી આ બાજુ લખવાનું, બધું નીચે નહીં લઈ જતો, એક જ ચોક નીચે લઈ જાજે હો.
તો
એક કંપાસમાં નાખી દે ને બીજા એ મૂકી દે.
હા હવે ડસ્ટરથી પૂછવાનું.
હા હાલે આ બે લઈ જા નીચે.
ક્યાં નહીં, પેનનું લખવું.
તો પેનનું લા તો અહીંયા મૂક દઉં ને આ ઝારખંડમાં મૂક દઉં.
અત્યારમાં ખાધો તો ને હમણાં એ લાડુ આપ.
હાલો
લાડવો સાથે છે અડદની દાળ, રોટલા. તારે શું ખાવાનું છે?
મને
હા શું બધું ખાઈ લે.
બધું ખબર.
તો ક્યાં
હમણાં ખાધો તો ને ઓલા દાદા લેવા હતા એવો લાડવો દાદા લેવા હતા ને એ નીચેથી લાડવો.
નીચેથી લાવ્યા હતા?
હા દાદા હમણાં
ઈ નથી, એ તો પ્રસાદીના જરીક હતા લાહા લાડવા ગેટેથી લાવ્યા હતા.
ગેટની પ્રસાદી નો હતો, ગેટના ગણપતિની પ્રસાદી.
ગેટની પ્રસાદી, ગેટે ગણપતિ દાદા
ગેટેથી લઈ આવજો ને.
પ્રસાદી તો એક જ વાર હોય.
છે એ પ્રસાદી હતી.
હેતાંશ છે ને માયનો જ નહીં તો અમારે લાડવા લેવા આવવું પડ્યું. ખાઈ ને હવે
હા ઓલે લઈ જાય દીકરો.
સ્કૂલે લઈ જાય. બહુ સારું લે, ત્યાં બગડી જાહે. કાલે હજી રજા. કઈ નહીં થાય બા.
લે હા તારે તો કાકા ફટાફટ લઈ દે. મોતી સુટ લાડુ હાથ હારું
એ ઊંધું ઊંધું કે સીધું કર.
આજ છે ઊંધું. અરે વાહ વાહ,
વાહ તો એક ભાંગી ગયો બટા.
આ નહોતા લાવવા.
મોતીચૂર એ ભાભીને ભાવે છે ને બહુ, ભાભીને બહુ ભાવે.
બેસા લે નાખું તને.
એને નાસ્તાના ડબ્બામાં લઈ જવાનું છે હેતાંશને. હવે એ ભાંગી જાહે ને લઈ જાવ તો. હા ઓલા છે જોવો ને, આ ઈ નાખો, ઓલા સાંજે ખાઈ લે.
આ નાખું પણ. હાલો જો તારું કમ્પ્લીટ. બેસ તું જા.
ઓકે હું ગોતશો ગોતશો હું? ઓય હેતાંશ નો ખુલે ઈ. આવું શીખવાડ્યું કોણે તને? હે
ઓઇલ કાઢું.
નહીં ખોઈલ માને પણ હું હા, હું કામ ખોલવીશ તારે?
દીકી. મને તો વાલા શીખડાવતો ત્યારે બપોરે શીખડાવતો ખોલી જ હતી.
જોતો હતો ને ખોલી એટલે જોઈ ગયો ને રમતો હતો એટલે.
તે એમ નહીં, શીખવાડે તેવું કરવાનું કામ.
એને એવું કીધું કહો કે ક્યાંક દીકીમ નાખતો તો હું પૈસો ન નાખશો. એમાં કીધું દારૂ, દારૂ કઈ નથી નાખતો.
દારૂ નત નાખતો ને?
જો ગાડી સાફ હતી કે ભીની હતી ને સાફ કરતો હતો,
પેકેટમાં ક્યાં બધું વ્હાઈટ કલરના
અચ્છા,
સીટ ખોલી એટલે બેન્ડર ને બધું ભીનું થઈ ગયું હતું.
પેકેટ
એટલે ખોલીને જોતો હતો ને તે આવ્યો
આમ જો, આમ જો, નથી ખોલવાની.
ખોલતો નતો એટલે
તારે બહુ શોખ હોય ને તો પાણી ધોઈ નાખવાની ક્યારેક ગાડી.
પછી ખોલવાની સાફ અત્યારે ને
ધોઈ નાખું.
હા, અત્યારે જ મારે બહાર જવું, મારે બહાર જાવ, બહાર જાવ. ઓય, અત્યારે નહીં,
ગાડી લઈને વયા.
હું ગાડી લઈને વહી જાય પછી ધોજે ક્યારેક હો, બપોર વચ્ચે, રાત્રે જોજે. નહીં બેટા,
એ ભીનું છે
એ નો નીકળે આપણી ગાડીમાં, લોક આવે એમાં, ફિંગર લોક આવે.
ફિંગર લોક મારે એટલે
હા, મારાથી જ ખુલી જાય ને, ફિંગર લોક આવે કહું છું ખરા.
ફિંગર લોક એટલે
એટલે મારી હાથ અડે ને અંગૂઠો તો જ ખુલે.
પાસપોર્ટ
તું પણ હાવ આમ રોડ ઉપર હુઈ જા, ત્યાં કપડાનું તો જો, વોશિંગ મશીન હોય એટલે આવું કરવાનું હે? આમ વસૂલ કરવાના છે વોશિંગ મશીન ના. હાલો,
એ રૂમલ ઉપર કબૂતર સરકી ગયો.
ચંપલ નહીં બતાવતો, ચંપલ
હવે ચપ્પલ નથી બતાવવા મારે તો. ધોઈને જા, ઈ ધો ને ચપ્પલ.
ના, ખોલી ગયો,
આ ખોલી નું કરી?
ખોલી દો.
હા, હાલ ખોલ દઉં.
તારો આગળ એ કાઢીને પાછો નાખતો હતો.
ઈ ડોક્ટર કીટ છે એમાં વાઈટ. હાલ ચાલો ફિટ કરી દો ઈ. ઓ ભાઈ, આ કઈ તારી એક્ટિવા નથી, આવું આવ્યું ઈ નાડું
કવર
કવરનું છે. ઓકે,
કાગળ હતું ને
કયા કાગળિયા લેતો? કઈ કાગળિયા નીકળા? અરે બાપ રે, હાલો હાલો, કચરું કાઢો બધું. ક્યાં છે ઈ તો કામ છે.
એ નહીં, કચરો નથી.
હાલો, નથી કરો બંધ, તું તોડી નાખીશ.
ઉપર ઉપર એ ઉપર ઉપર.
તે જ મને શીખડાયો હતો ને.
એ આંટી, આંટી દેખાડા. હાલે હાલે જી, બીજા દેખાય.
હાય, કેમ સમય હોય શરમ આવે છે?
હાવ કેવાનો હતો ઈ. હાલ
એ જો દાદા સાઈઝ જોડી તું આવ્યો ને તે જો.
હે મહેમાન આવવાના ઘરે.
રેલમ શેલમ જો મહેમાન આવવાના તો
સુગંધ આવે છે.
ગોટા
દૂધ નથી, સાઈઝ છે, સાઈઝ છે.
દાદાના પડદો તૂટી ગયો.
દાદા પડદો છૂટી ગયો. લ્યો, આ મારું શાક ગરમ હશે હો.
સારું લેવું.
તો તું ભાખરી કરવાની છે?
નહીં, રોટલી છે ને, તમે જ કીધું.
રોટલી કરવાની.
ઓલું બેડ વાળું પાવો.
હાલ બેસા.
બેડ.
આ બેસા.
લાઈક
ઓલા ટેબલે બેહી જા, જા ઓલા ટેબલે બેહી જા.
રાતના 11 વાગી ગયા છે. આપણે ત્યાં છે ને બ્યુટિક વાળા ખરીદી કરવા આવ્યા છે. તમારું બ્યુટિક નું નામ શું છે?
શણગાર.
શણગાર બ્યુટિક. કઈ જગ્યાએ?
સાવલિયા સર્કલ, પ્રમુખ છાયા સોસાયટી.
સોસાયટીમાં જ છે તમારું બ્યુટિક?
નહીં, એડ્રેસ યોગી હાઇટ્સમાં.
યોગી હાઇટ્સમાં છે, શોપિંગમાં છે એમ ને?
મોટા વરાછા.
જાજો, જો તમને લોકોને મારી સાડીનું કલેક્શન ગમે છે તો મારી જ સાડીમાં એ બહુ જ ફાઇન વર્ક બનાવવાના છે. એ વર્ક બની જાય પછી તો જો કે બ્યુટી મારા પીસનો વર્ક બનાવે તો મારા પીસને હું નથી ઓળખી શકતી, એટલો મસ્ત બનાવી દે છે. તો જે લોકોને જોતું હોય એ લોકો છે ને એમાં કોમેન્ટ કરજો, અમે તમને એમનું એડ્રેસ આપશું અને સાથે સાથે તમારું એડ્રેસ બોલી જ જાઓ ને એટલે મારે આપવું જ
હવે તો મોટા વરાછાનું જ દેવાય ને. મોટા વરાછા.
લેટેસ્ટ ક્યારે ઓપનિંગ છે કહી દો.
25 તારીખે.
25/10.
નહીં, 25/9.
25 હમણાં જ આવે, 25 તારીખનું જ ઓપનિંગ છે, તો બધા પહોંચી જશો. આપણા જે ફેમિલી સબસ્ક્રાઈબર છે બધાને આવવાનું છે, હું આમંત્રણ આપું છું. મંગાઈ લેજો આઈસ્ક્રીમ બધું, બધા આવશે તો ઘટશે તમારે. આઈસ્ક્રીમ મંગાઈ લેજો, બધું સ્ટોક રાખજો.
હા, ઈ લઈ લે, ઈ પીસે ફાઇન જ છે.
મમ્મી, મારે સ્ટાર દોરતા અત્યારે આવડી ગયો.
આવડી ગયો? સરસ સરસ સરસ. કોણે શીખવાડ્યો? કાકા?
મારા વિડીયો લ્યો, હેતાંશ આવ્યો. હાલ હેતાંશ.
કેટલો શરમાય છે ઈ. 12:30 થયા.
12:30 ને 5 થઈ. અને આમ જો દુકાન આગળથી શટર પડી ગયું, સાઈડથી પડી ગયું, એક જ શટર બાકી છે. અને અમે આવ્યા છે કોકો પીવા.
આખા દિવસ તો ઠાક ખાલી આ કોકોથી ઉતરે.
ઉતરે, સાચી વાત છે. કોકોથી હમણાં જઈને સુઈ જાઉં તો મસ્ત આરામ થઈ જાય. પણ હવે છે ને ટેવ પડી ગઈ છે, મોઢું ઉવાનું, વહેલું આમ જાગી જવાનું એવું. પહેલાં તો છે ને 12 12:30 સૂતા હોય ને તોય તે સવારમાં ઉઠવીને આમ તો એમ થતું ઓહો. પણ હવે તો આમ મારે તો હેતાંશને હમણાં રોજનું અલાર્મ 7 વાગે કે હું ઉડી જ જાય. આજ હું તું નથી કઈ ઉઠે, શનિવાર છે હું છે તોય હું ઉઠી ગઈ. તો મમ્મી કે બહાર નીકળતી કે કહેતી હતી ને મારે મોડે લગી હું છે, કેમ ઉઠી ગઈ? મેં ઓફિસે કામ બહુ છે. મેં કીધું નવો માલ આવ્યો છે ને તો બધું ગોઠવવાનું બાકી છે. ટેન્શન એટલું, ટેન્શનમાં ટેન્શનમાં ઉઠાઈ.
કોકો પતી ગયો તમારો ટેન્શન.
આ બાટી લેજો. આ કોણ ભાઈ?
પતી ગયો. હજી હવાર ઉઠવાની વાત કરે છે, હવાર ઉઠી.
ભાભી વાતો કરતા હતા ને તો પૂરો થઈ
દર વખતે હું જે દી બે ડીશમાં ખાવી તો હું વાતો કરવા જાઉં જે દી પૂરું કરી દે.
મગાવી લ્યો હવે તો.
મારે નથી પીવો, થોડોક પીવો તો મારે.
મારો પતી ગયો.
અને તમને બધાને એમ થતું હશે કે હેતાંશ કેમ આજ હારે નથી?
હેતાંશ ઓફિસે હોઈ ગયો છે ને જનકભાઈ ત્યાં એનું વર્ક કરે છે, તો અમે અત્યારે એને કંઈ સુતેલો છે અને અમે આવ્યા છે. હમણાં રિટર્નમાં જાઉં ને તો પછી સુતેલો લઈને ઘરે વહી જશે.
મીઠું શરીરને બહુ નુકસાન કરે છે, ધીમે ધીમે એ બહુ અઘરો કેસ બનતો જવાનો છે. પણ સિંધવ મીઠું નુકસાન નથી કરતું, પણ સિંધવ મીઠુંના પહાડ જોવા હોય ને અને એ કઈ રીતના બન્યું ને એની આખી હિસ્ટ્રી જોઈ ને તો પપ્પાએ કીધી હતી, વિડીયો સાથે છે. તો બાજુનો વિડીયો સજેસ્ટ કરું છું સિંધવ મીઠા વિશે. દરેક લોકો એકવાર નોલેજ લેવું જોઈએ. કંપનીઓના મીઠા બંધ કરીને સિંધવ મીઠા તરફ વળવું જોઈએ. બાકી કઈ કઈ પરિસ્થિતિ ફ્યુચરમાં આવશે ને તમે વાત જ જવા દો. એટલે એક ખાલી આ ક્લિક કરીને વિડીયો જોતા આવજો અને સિંધવ મીઠું ખાવાનું શરૂ કરીએ. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.